નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે વડોદરા શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી તેને લઈને કારેલીબાગ વિસ્તાર સહિત સમગ્ર જે વડોદરા શહેર છે ઘૂંટણસમા પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કારેલીબાગ વિસ્તારમાં છે, એલએન્ડટી સર્કલ પાસે. આપ જોઈ શકો છો જે પ્રકારે પાણી ભરાવાની સમસ્યા યથાવત વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં કાગળ પર છે તેવું દેખાઈ રહ્યું છે. ઠેર ઠેર આ પાણી ભરાયા છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે. ક્યાંક વાહન ચાલકોને પણ આ તકલીફનો સામનો જો કરવો પડી રહ્યો છે. ફરી એક વખત વરસાદે જે કલાકથી એક આશરે એક કલાકથી વરસાદ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી હતી અને જેને લઈને ઠેર ઠેર આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી. આપ જોઈ શકો છો જે પ્રકારે આ વરસાદની અંદર આ પાણી ભરાવાની સમસ્યા છે એ સમસ્યા યથાવત જોવા મળી રહી છે અને ચોક્કસથી કહી શકાય કે આ પાણી ભરાવાની સમસ્યાથી વડોદરા શહેર હેરાન પરેશાન થઈ ચૂક્યું છે. ફરી એક વખત આ તોફાની બેટિંગ શરૂઆત કરી છે વરસાદે અને ઠેર ઠેર આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. વડોદરા શહેરના કારેલીબાગ હોય, રાવપુરા હોય, દાંડિયા બજાર હોય કે માંડવી ચાર રસ્તા કે ચાર દરવાજા વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઠેર ઠેર આ પાણી ભરાય છે અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે, વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. તો રાવપુરા વિસ્તારની વાત કરીએ તો દર વખતની જેમ જે પાણી આ ભરાવાની સમસ્યાથી આ પાણી સીધા દુકાનોની અંદર ઘૂસી જવાની પણ સમસ્યા સામે આવતી હતી, ત્યારે વધુ એક વખત આ તોફાની બેટિંગ વરસાદે કરતા ક્યાંક વડોદરાવાસીઓ ફરી એક વખત હેરાન પરેશાન થયા. તો તો કારેલીબાગ વિસ્તારની જો વાત કરીએ તો આ વરસાદને કારણે આ ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે વરસાદે આ ફરી એક વખત ધમાકેદાર બેટિંગ કરતા પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. હવામાન વિભાગની આગાહી હતી કે પાંચ દિવસ સુધી અતિ ભારે વરસાદ વરસી શકે છે, જેમાં આજે આઠ અને નવ તેમ બે દિવસ સુધી આપ જોઈ શકો છો આ વાહન ચાલકો આ પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે અને ચોક્કસથી જે પ્રકારે પાણી ભરાવાની સમસ્યા છે એ સામે આવી રહી છે. આપ જોઈ શકો છો ઘૂંટણસમા પાણી ભરાયા છે અને ઠેર ઠેર આ જ પ્રકારની પરિસ્થિતિ વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. હાલ વરસાદે તો થોડો ઘણો વિરામ લીધો છે, પરંતુ જે કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે એટલે ચોક્કસથી હવામાન વિભાગની આગાહી ક્યાંક સાચી પડી રહી છે તે જોવા જોઈ શકાય છે. હવામાન વિભાગની આગાહી હતી પાંચ દિવસ સુધી અતિ ભારે વરસાદ વરસી શકે છે, તેની સામે આજે આઠ અને નવ તારીખે અતિ ભારે વરસાદની રાજ્યભરમાં આગાહી કરવામાં આવી હતી. દક્ષિણ Gujarat માં પણ અતિ ભારે આગાહી કરવામાં આવી હતી. સુરત, ડાંગ, વલસાડ, નવસારી છેક અંકલેશ્વર સુધી આ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેમાં પણ આપ આપ જોઈ શકો પરિસ્થિતિ Vadodara શહેરની માત્ર થોડા ઘણા વરસાદની અંદર આ પરિસ્થિતિ સર્જાય છે, એટલે કે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો Vadodara શહેરમાં ફરી એક વખત આ પાણી ભરાવાની સમસ્યાથી Vadodara શહેર બાકાત નથી તેવું દેખાઈ રહ્યું છે. આ જે પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ફરી એક વખત ચોક્કસથી દરેક જગ્યા પર આ પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે અને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા નહીં. આપ જોઈ શકો છો, અત્યારે તો ઘૂંટણસમા પાણી ભરાય છે, પરંતુ હાલ વરસાદે વિરામ લીધો એટલે ક્યાંક Vadodara મહાનગરપાલિકાએ પણ હાશકારો અનુભવ્યો છે, કારણ કે જો વધુ વરસાદ વરસ્યો હોત તો વધુ એક વખત પરિસ્થિતિ જે ચોવીસ જુલાઈએ જે પડેલો સામેલાધાર વરસાદ હતો, દસ ઇંચ કરતાં વધુ વરસાદ Vadodara શહેરમાં વરસ્યો હતો અને જે પૂર જેવી પરિસ્થિતિ Vadodara માં સર્જાઈ હતી, ત્યારે ફરી એક વખત માત્ર એક કલાકની ધમાકેદાર મેઘરાજાએ બેટિંગ શરૂ કરી હતી ને ત્યારબાદ ફરી એક વખત આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો જે નિર્માણ થયું છે. જે પરિસ્થિતિ સર્જાય છે માત્ર ને માત્ર તેનું કારણ છે કે Vadodara શહેરમાં ફરી એક વખત મેઘરાજાએ આ ધમાકેદાર બેટિંગ કરતા Vadodara શહેરમાં આ ઘૂંટણસમા પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે ને હવે તંત્ર પાસે લોકો આશા રાખી રહ્યા છે કે આ પાણી ભરાવાની જે સમસ્યાથી ક્યારે છુટકારો મળશે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે ધમાકેદાર બેટિંગથી, માત્ર એક કલાકના ધમાકેદાર બેટિંગથી ફરી એક વખત Vadodara શહેરમાં પાણી પાણી જેવું જોવા મળી રહ્યું છે અને Vadodara શહેરમાં થોડા જ કલાકમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. કેમેરામેન સુરેશ રાજપૂતની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.